સમગ્ર મહેસાણા જિલ્લા તથા વિસનગર શહેર અને તાલુકામાં છેલ્લા 2 દિવસથી અસહ્ય ઉકળાટ બાદ ગઈકાલ રાત્રે અને આજે ગુરુવારે સાંજે વાતાવરણમાં અચાનક પલટો આવતા વિસનગર શહેરમાં વરસાદી તૂટી પડ્યો હતો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી અને લોકોએ ગરમીથી રાહત મેળવી હતી. આજે સાંજે 4 વાગે ભારે પવન સાથે વરસાદ શરૂ થતાં વિસનગર શહેરના બજારોમાં પાણી વહેવા લાગ્યા હતા, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. જ્યારે શહેરના સાવલા દરવાજા વિસ્તારમાં આવેલા એસટી પિકઅપ બસ સ્ટેશન ઉપર એસટી બસની રાહ જોઈને ઊભા રહેલા મુસાફરો પણ વરસાદમાં પલળી ગયા હતા. વહીવટી તંત્ર દ્વારા આ પિકઅપ સ્ટેન્ડની સુવિધા માટે મુસાફરો દ્વારા અવારનવાર માંગણી કરવામાં આવી છે, તો વહીવટી તંત્ર દ્વારા ગંભીરતાથી વરસાદમાં પલળતા અને ઉનાળામાં ગરમીમાં શેકાતા મુસાફરો માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવશે ખરી કે પછી આ બસ સ્ટેશન ઉપર શહેરના સેવાભાવી સંસ્થામાં ન્યૂ ઇન્ડિયા ટ્રસ્ટ દ્વારા ફાઇબરનો શેડ નાખવામાં આવ્યો હતો, તો પછી વહીવટીતંત્ર દ્વારા આ બાબતે કોઈ કામગીરી કરવામાં આવે તેવી મુસાફરો માંગણી કરી રહ્યા છે. Reporter Prakash Soni, DT news live 24, Visnagar.